તો હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે અને નવા વિડીયોમાં આવી ગયા છીએ પાછા. મિત્રો, આજે આપણે આવ્યા છીએ આપણી વાડીએ બેલી આંકવા. જોકે વાડીમાં ખડ વરાપ નહોતી રહી એટલે બહુ વધારે પડતું થઈ ગયું છે, એટલે આપણે આવ્યા છીએ બેલી આંકવા. તો ફટાફટ પહેલાં વાડીમાં ટ્રેક્ટર પોગાડીએ અને જોઈએ કેવું ખડ છે મિત્રો. તો ચાલો પહેલાં ટ્રેક્ટર આપણે શેઢે મૂકીને વાડીમાં આંટો મારીએ. તો મિત્રો, જો આપણે આવી ગયા છીએ વાડીમાં અને વાડીમાં જો તમે જોઈ શકો છો ખડ બહુ ઝીણું ઝીણું ઉગ્યું છે દાવડામાં, જ્યાં છક્કી મક્કી કહેવાય ને, છક્કી મક્કી બહુ એટલે બહુ થઈ ગયું છે. અને વરસાદ હતો એના કારણે કાંઈ બેલી આંકવાનો કે કાંઈ દવા છાંટવાનો મેળ નહોતો આવ્યો. તો ચાલો આપણે બેલી ફટાફટ તૈયાર કરીએ અને હાંકવાનું શરૂ કરીએ, નકર પાછો વરસાદ આવશે તો રહી જશે. જો તમે બેલીમાં અમે આ મિકેનિઝમ કર્યું, આ છે ફોર વ્હીલ આવે અને નીચેની સાઈડ સ્ટેરિંગના જે વાળવાનું આવે એ છે ગુટકા, એને નટ બોલ કરીને બેલીમાં લગાડી દીધા છે. અને પાછળની સાઈડ આ ફ્રેમ છે એંગલ, જે આપણે ટ્રેક્ટરની હાઇડ્રોલિક ઊંચી કરીશું ને એટલે ઓટોમેટિક બેલી એની હાથે ઊંચી થઈ જાય છે. તો ચાલો પહેલાં જોઈએ આપણે કઈ રીતના હાલ છે. અને આ છે ખરીપિયા, આ તો તમને ખબર જ હોય, ખેડૂત પુત્ર હોય એટલે. આ ખરીપિયા બે બેલીની જે બેલીમાં ધૂળ જામે એને પાડવાના માટે. તો ચાલો ફટાફટ પહેલાં મોડું નથી કરવું આપણે, વરસાદ આવે એ પહેલાં બેલી આંકવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, વિડીયોમાં મજા આવવાની છે તમને.
તો ફાઇનલી
ફાઇનલી મિત્રો આપણે માતાજીનું નામ લઈને બેલી આંકવાનું ચાલુ કરી દીધું છે. જો તમે બેલી આ રીતના હાલે છે, કાંઈક ચાર દાવડા લેતા જાય અને ચાર દાવડા વચમાં મૂકી દેવાના અને ચાર દાવડા પાછું લઈને આવવાનું છે હેઠેથી, એ રીતના ચાર ચારના ગાળામાં હાલે છે. તો મિત્રો અડધું આંક્યું કે આવી ગઈ છે ચા, તો ચાને તો કેમ ના પાડવી, તો પહેલાં ઘાયે ઘા પી લઈએ ચા જલ્દી જલ્દી. ચાલો તારે. તો ફ્રેન્ડ ચા પી લીધી અને ટ્રેક્ટર ચાલુ કરી દીધું ફટાફટ આપણે. અને જો તમે એક મૂકીને એક અમે અડધું હાંકી નાખ્યું છે અને આ રીતના કાંઈક બેલી હાલે છે પાર્સલ, જોઈ શકો છો તમે. એટલે ધીમે ધીમે જ હાંકવી પડે, પહેલી વાર હોય એટલે ધીમે ધીમે હાંકવી પડે, બીજી વારમાં વાંધો નહીં આવે. તો ચાલો ધીમે ધીમે કન્ટિન્યુ રાખીએ. ફાઇન હાંકવાની મજા આવી કે આ સોડા આવી ગઈ, સોડા. હજી ચા પી રહ્યા છે, બોલો ચા પી રહ્યા છે કે સોડા આવી ગઈ. આપશે ઢીલી છે એટલે વારા ઘડીએ નીકળી જાય છે. દિનેશભાઈનું મેન્ટા ના છે, અડધી વાલી વાડી હાલી ગઈ તોય. જો તમે એક નંબર હાલે છે મસ્તીનું. અહીંયા હાલે છે સોડાની પાર્ટી, થમ્સ અપ. એ ભાઈ તમે શું આવેલા છો? સોડા પીવા આવ્યા કે બેલી આંકવા આવ્યા? બેલી આંકવા આવ્યા? તમે શું આંકવા આવ્યા, બેલી કે સોડા પીવા આવ્યા? <laughs> તો ચાલો મિત્રો પેલા સોડા આવી છે તો ના તો નહીં પડાય કાંઈ, તો પેલા સોડા પી લઈએ ફટાફટ અને પછી પાછા બેક ટુ વર્ક. તો જો મિત્રો આ રીતના કાંઈક આપણી બેલી હાલે છે અને અમારે આને બેલી કહેવાય, તમારે આને શું કે ઘણા ખેપા કે ઘણા ઘણા નામથી બોલાવે, તો તમારે કયા નામથી બોલાવે એ જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો. અને હા, તમે કયા ગામથી વિડીયો જોવો છો એ જરૂરથી કોમેન્ટ કરજો. તો ફાઇનલી ફ્રેન્ડ આપણે એક ભાગ પૂરો થઈ ગયો છે અને ટ્રેક્ટરના શોરૂમેથી ફોન આવ્યો છે કે આજે અમે આવ્યા છીએ ટ્રેક્ટરની સર્વિસ કરવા. ટ્રેક્ટરમાં પચાસ કલાક પૂરી થઈ ગઈ તો અમે શોરૂમે જાણ કરેલી હતી, તો આજે એ આવ્યા છે.
ની પહેલી સર્વિસ
જેમાં છે ઓઇલ ફિલ્ટર, ડીઝલ ફિલ્ટર અને ઓઇલ છે. અમારા શુભમભાઈ આવી ગયા છે અને ઓઇલ કાઢી નાખ્યું છે ટ્રેક્ટરનું, જો તમે. અને ઓઇલ નાખવાનું છે હવે.
એ પેલા ચા પીવી.
ને એ પેલા સા આવી ગઈ ગરમા ગરમ, ને સા વિના તો શેન ન પડે યાર. તો આ બાજુ છે ઓઇલ ફિલ્ટર, જો તમે નવું ફિટ કરી દીધું છે. આ છે દેશી જુગાડ, જોવો તમે, આ ઢાંકણાની યારે બોટલના આટા ફિટ થઈ ગયા છે. શુભમભાઈ લાવે હો ભાઈ નવું નવું. ને આ જાય છે ઓઇલ, કેટલા ત્રણ લીટર આવે કે ચાર લીટર?
ત્રણ લીટર.
ત્રણ લીટર ઓઇલ આવે. સર્વિસ આવે એ પચાસ કલાકની આવે. પચાસ કલાક આપણું ટ્રેક્ટર ઓલરેડી હાલી ગયું છે એટલે પહેલી સર્વિસ આવી ગઈ છે. પછી ડીઝલ ફિલ્ટરનો વારો, ડીઝલ ફિલ્ટર બોસ આપણે મોટામાં યાદ નાખ્યું કા.
યાર વહી જાય
સર્વિસ થઈ ગયું ને હવે જોવે છે ઓટો સેન્સરનું. જોવો તમે, ઓટો સેન્સર કામ કરે છે. આ જે લોડ વધારે પડે તો બાવડા ઓટોમેટિક ઊંચા નીચે થાય, એનું ટેસ્ટિંગ હાલે છે. જોવો તમે, આ ઓટો સેન્સર છે. જો ઓટો સેન્સર પણ રેડી કામ કરે છે અને સર્વિસ ટ્રેક્ટર થઈ ગયું છે ફાઇનલી એક નંબર. બધું ટેસ્ટિંગ કરી લીધું છે ભાઈ.
પછી આમ જેમ જાય હેઠે એમ ધીમે ધીમે કામ કરતો જાય.
હા
આ બંધ થઈ ગયું.
હા,
થોડુંક ઊંચું કરો એટલે વાર લાગે થોડું, સેન્સિંગ કરતા ઓછી વાર લાગે. એ થોડુંક ઊંચું થયું એટલે ફાસ્ટ. આ તમારે એક ફેરી મેળવીને મૂકી દો, પછી આને સેટે આમથી ઊંચું કરવાનું, જેના કારણે તમારું વાવણિયાનું સેટિંગ વિખાય નહીં.
મેળવીને મૂકી દેવાનું.
તમારે જેટલું પાડવું એટલું જ થાય. સેટે આ ઊંચું કરી નાખ્યું, પછી આ પાછું બેહાડી દીધું, જેના કારણે તમારે દર વખતે સેટિંગ ફેરવવું પડે. ઓટો સેન્સરના કારણે તમારે મશીન હાઇડ્રોલિક ઘણી ઘડીએ કરવું પડે. આમ નીચે જતા જાઓ એમ ઓછું કામ કરતું જાય, વાર લાગે.
હા હા, ઓછું કામ કરે,
પછી જેમ ઉપર આવો એમ સ્પીડમાં જાય.
સમજાઈ ગયું. તો ફાઇનલી અમારા ટ્રેક્ટરની સર્વિસ પૂરી થઈ ગઈ છે, મસ્ત સર્વિસ થઈ ગઈ અને આ એક્સ્ટ્રા સર્વિસ હાલે છે. દિનેશભાઈ અમારે ડીઝલનો ફુવારો મારે છે, જેથી કરીને ચોમાસામાં કંઈ કાટ ન લાગે.
ડીઝલ નો ફુવારો.
જુઓ તમે, ખાલી ડીઝલ ભરીને ફુવારો મારે છે ટ્રેક્ટરમાં બધા. અને આ સાથે વિડીયો આપણે અહીં પૂરો કરીએ છીએ મિત્રો. તો વિડીયો તમને કેવો લાગ્યો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને તમારા સપોર્ટની ફૂલ જરૂર છે તો મિત્રો સપોર્ટ કરો. જય હિન્દ, જય ભારત.